ઇન્સ્યોરન્સ કંપની એમ કહે છે કે ઇન્સ્યોરન્સ તમારો ક્લેમ માફ થયો નથી, એટલે તમારે દર મહિને હપ્તા ભરવા જ પડશે. એટલે બેંકવાળા એ આધાર માસ ફાઇનાન્સવાળા જ કહે છે અને ઇન્સ્યોરન્સવાળા પણ ઇન્સ્યોરન્સ તો આપતો નથી.
હોમ લોન લીધી, લોન ધારકનું મૃત્યુ થાય તો લોનની રકમ માફ થઈ જાય એ માટે વીમો પણ લીધો, તેમ છતાં ફાઇનાન્સ કંપની લોનની રકમની પઠાણી ઉઘરાણી કરે છે. આ શબ્દો છે Ahmedabad માં રહેતા ગીતાબેન રાઠોડ નામના મહિલાના.
આધાર માસ ફાઇનાન્સવાળા એમ કહે છે કે ઇન્સ્યોરન્સ તમારો ક્લેમ માફ નથી થયો અને એ બદલ અમને બહુ હેરાન કરે છે. વારે ઘડીએ આવી આવી નોટિસો લગાડી જાય છે, ભાડિયાત રહે છે એને પણ હેરાન કરે છે અને મને પણ કહે છે હપ્તા આપો, હપ્તા આપો.
ગીતાબેનના પતિ નરેશ રાઠોડનું કોરોના કાળમાં અવસાન થયું હતું. એ પહેલા હોમ લોન લેતા સમયે તેમના પતિએ હાઉસિંગ ફાઇનાન્સ કંપની પાસેથી વીમો લીધો હતો, પરંતુ લોનની રકમ વીમા કંપની પાસેથી વસૂલવાને બદલે ફાઇનાન્સ કંપની ગીતાબેન પાસેથી ઉઘરાણી કરી રહી છે. હાઉસિંગ ફાઇનાન્સ અને વીમા કંપનીની મનમાની, લોન ધારકના મૃત્યુ બાદ પરિવારજનો પરેશાન. લોનની રકમ માટે ફાઇનાન્સ કંપનીની પઠાણી ઉઘરાણી. પોતાના અવસાન પછી પરિવાર પર લોનનું ભારણ ન આવે એ વિચારી નરેશભાઈએ હોમ લોનની સાથે વીમો પણ લીધો હતો. જ્યારે વીમો લીધો ત્યારે તો કંપનીએ પૈસા લઈને હોશે હોશે વીમો આપી દીધો. કોરોનામાં નરેશભાઈના મૃત્યુ બાદ પત્ની ગીતાબેને તમામ પુરાવા વીમા કંપનીમાં રજૂ કર્યા, તેમ છતાં વીમા કંપની એ ક્લેમ પાસ નથી કરતી. તો બીજી તરફ ફાઇનાન્સ કંપની દ્વારા કરાતી પઠાણી ઉઘરાણીથી ગીતાબેનની જિંદગી દોજખ બની છે.
એમને હું એક જ માંગણી કરું છું કે મારે ઇન્સ્યોરન્સ કંપની મને ઇન્સ્યોરન્સ પાસ કરી આપે અને મારા ઘરનું ઇન્સ્યોરન્સ માફ કરી આપે. કેમ કે જે ઇન્સ્યોરન્સ લીધેલો છે એ તો એને માફ કરવો જ પડે ને. ઘરવાળા તો હવે જતા રહ્યા છે, હપ્તા ભરી શકવાની મારી તાકાત છે નહીં.
વ્યાજે પૈસા લાવી લોનની રકમ ભરવા મજબૂર. વારંવાર નોટિસ ફટકારી કંપની માગે છે રૂપિયા.
લોન ધારકના મૃત્યુ પછી ફાઇનાન્સ કંપની તો ગમે તેમ કરીને રૂપિયા વસૂલવામાં માને છે અને રૂપિયા વસૂલવા માટે લોન ધારકના ઘરે નોટિસ ફટકારે છે અને યેનકેન પ્રકારે પૈસા પડાવે છે. આ બધાથી પરેશાન ગીતાબેનને ઊંચા વ્યાજે પૈસા લાવી હપ્તા ભરવાનો વારો આવ્યો છે.
મારી 20 લાખની લોન હતી અને અત્યારે હું ઘરકામ કરું છું, મારે કોઈ નોકરી ધંધો છે નહીં. અને ઘર મેં એમ કીધું કે હું ભાડે ચડાવીને તમને હું હપ્તા ભરીશ, પણ તમે મારા હપ્તા ઓછા કરી દો. એ છતાં પણ એ લોકો હપ્તા ઓછા કરવા તૈયાર નથી અને અત્યારે વારે ઘડે આવીને નોટિસ ચોંટાડી જાય છે. તો હમણાં ગઈ 7 તારીખે જ મેં 2 લાખ રૂપિયા ભર્યા છે અને એના પહેલાં પણ મેં 3 લાખ રૂપિયા, 3,11,500 ભર્યા છે.
ગીતાબેનના પતિએ આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ કંપની પાસેથી 20 લાખની હોમ લોન લીધી હતી. તેની સાથે ડીએચએફએલ પ્રમેરિકા લાઈફ ઇન્સ્યોરન્સ કંપની પાસેથી પોલિસી અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ઇન્સ્યોરન્સ પોલિસી લીધી હતી. પોલિસીના પોલિસી હોલ્ડર આધાર હાઉસિંગ લિમિટેડ છે. આવી રીતે હોય ત્યારે લોન લેનારના મૃત્યુ પછી બાકી રહેતી રકમ એ વીમા કંપની પાસેથી વસૂલવાની હોય છે, પરંતુ ફાઇનાન્સ કંપની મૃતકના પત્નીને હેરાન કરે છે. તેને લઈ કોર્ટમાં કાનૂની પ્રક્રિયા ચાલુ હોવા છતાં સરફેસી એક્ટનો ગેરલાભ લઈ રહ્યા છે અને ત્યારે આ બધાથી કંટાળેલા ગીતાબેને ગ્રાહક સુરક્ષાની મદદ લીધી છે.
ઇન્સ્યોરન્સ કંપની આધાર કંપનીને પોલિસી હોલ્ડર તરીકે રાખેલ છે, પણ એ પોલિસી હોલ્ડર તરીકે રાખ્યા તોય પણ એનો પોલિસી ત્યાંથી ઉઘરાણી કરેલ નથી અને ડીએચએફએલ એનું પોલિસી 14 મહિના પછી એને કેન્સલ કરી દીધા અને અત્યારે આધાર ફાઇનાન્સ મૃતક પરિવારને બહુ હેરાન કરે છે અને એ ઉઘરાણી કરે છે. અને ઉઘરાણી કરવા માટે એ એનું જો છે સરફેસી એક્ટનું આધાર લે છે અને ગેરકાયદેસર એ સરફેસી એક્ટનું દુરુપયોગ કરે છે.
આમ લોન ધારકના પરિવાર અને વીમા કંપની બંને તરફથી રૂપિયા પડાવવાનો ખેલ ચાલતો હોવાનો આક્ષેપ ગીતાબેન તેમજ ગ્રાહક સુરક્ષા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આવા મામલામાં કંપની પર યોગ્ય તપાસ થાય તે જરૂરી છે, જેથી કંપનીઓની મનમાનીથી નિર્દોષ લોકો હેરાનગતિનો શિકાર ન બને. કેમેરામેન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.